વહેલી સવારથી ધોધમાર વરસાદને લઈને લાખણી તાલુકાના સેકરા જાકોલ ગામના માર્ગો ઉપર પાણી ફરી વળ્યા છે. આજે લાખણી સહિત આજુબાજુ વિસ્તારમાં અતિ ભારે વરસાદને લઈ અનેક રસ્તા પર ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે. અનેક ખેતરો બેટમાં ફેરવાયા, રસ્તાઓ તૂટી ગયા. અતિ ભારે વરસાદે જ્યારે વહેલી સવારથી ભૂક્કા બોલાવી દીધા છે, ત્યારે લાખણી તાલુકાના સેકરા ગામ આજુબાજુ પણ અતિ ભારે વરસાદના કારણે જાહેર રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિક લોકો પરેશાન બન્યા હતા. સેકરાથી જાકોલ, મોટા કાપરા સહિત અન્ય ગામોને જોડતા માર્ગો પર વરસાદી પાણી ભરાઈ જતા જવાના કારણે રસ્તાઓ તૂટી ગયા હોવાથી વાહન ચાલકો અને રહીશોને મુશ્કેલી વેઠવી પડી હતી. તો બીજી તરફ અતિ ભારે વરસાદથી ખેતરો પણ બેટમાં ફેરવાયા હતા. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી દેખાતા ખેડૂતો પણ પરેશાન બન્યા હતા. આ દ્રશ્ય છે લાખણી તાલુકાના સેકરા જાકોલ વિસ્તારના, જ્યાં ગામથી ગામને જોડતા અનેક રસ્તાઓ તૂટી ગયા છે. જેવા દ્રશ્યો આપ સીધા બનાસ તક ન્યૂઝ નેટવર્કના ગ્રાઉન્ડ ઉપર જોઈ શકો છો.
હવે અમારે છે આ ઝા- સેકરાથી મોટા કાપરા ઝાકોલનો રસ્તો છે. હવે આ રસ્તો તૂટી જાય, દર વર્ષે દર વર્ષે તૂટી જાય. હવે અમે બહુ પરેશાન થઈ ગયા છે આ રસ્તાથી. પણ આ રસ્તો સરકારને કહું છું કે આ રસ્તો અમારે સુવિધા આલો ને અમારા છોકરા, નાના નાના છોકરા ભણવા જાય છે, એને બી બહુ તકલીફ પડે છે. અમારે દેણું દળાવવાની જવાની તકલીફ બહુ પડે છે. પણ સરકારથી એટલી વિનંતી છે કે અમારો રસ્તો આ સામી રીતે કરો.
અહીંયા આપ જોઈ શકો છો કે ચેકરાથી જાકોલથી મોટા કાપરા હાઈવેને જોડતો રસ્તો છે. આ રસ્તો દર ચોમાસે અહીંયા તૂટી જાય છે. અમે વારંવાર તંત્રને રજૂઆત કરીએ છીએ કે આ રસ્તાનું કાયમી સોલ્યુશન લાવી આપો, પણ તંત્ર દ્વારા આવી અધૂરું કામ ના કરી પથ્થર અને માટી નાખી અને અહીંયાથી જતા રહે છે. અમારું કોઈ સાંભળતું નથી. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ. અહીંયા સ્કૂલ વાન ચાલે છે, તો સ્કૂલ વાન અત્યારે બંધ થઈ ગયો. આખો રસ્તો અહીંયા બ્લોક થઈ ગયો છે. તમે જોઈ શકો, અહીંયા રસ્તો તૂટ્યો. આગળ જે રીતના રસ્તો બનાવ્યો ત્યાં એક હોળો છે. આ હોળાની અંદર ગરનાળું નાખ્યું છે, એ હોળો ફૂલ ભરાયો છે. મતલબ હાલની અંદર ટોટલી રસ્તો બ્લોક છે. અમે આગળ દર સાલ રજૂઆત કરીએ છીએ, પરંતુ આનું કોઈ કાયમી સોલ્યુશન થતું નથી. આ રસ્તા દ્વારા ત્રણ ચાર તાલુકા, અહીંયા ધાનેરા સામે ભીલડી, અહીંયા લાખણી અને ડીસા મેઇન રસ્તો છે, પરંતુ આનું કોઈ સોલ્યુશન આવતું નથી. તો તંત્રને વિનંતી છે કે આનું યોગ્ય સોલ્યુશન લાવો અને અમને આનો ન્યાય મળે એવી વિનંતી છે. સમજો.
ગાડી દે છોકરાને સ્કૂલમાં બોધેલી છે, પણ એ આ પાણીના સમસ્યાથી ઇકો ગાડી લઈને નહીં જઈ શકતો. એટલા માટે સરકારને વિનંતી કે કે આ થોડું હરખું બરોબર કરી આલે. અને પાણી અહીંયા બહુ ભરાય છે, એટલા માટે સ્કૂલવાળા પણ હેરાન થાય છે છોકરાઓ. એટલા માટે હવે કેવી રીતની ઇકો ગાડી લઈને જવી મારે? જેસીબી બહુ વાર આવે, સરકાર મોકલે છે, પણ એ રોડ થોડોક હરખો કરી આલતી નહીં. એટલા માટે અહીંયા આવીને ફોટા બોટા પાડી અને લઈને જતા રહે. કોઈ સમસ્યા અહીંયા થતી નહીં, બરોબર રોડ કરી નહીં આપતા અને પાણી બહુ ભરાય છે અહીંયા. એટલા માટે સરકારની વિનંતી કે કે થોડોક રોડ હરખી રીતનો કરી આપી.
અમારે સેકરાથી જાકોલ જોડતો આ રસ્તો છે અને આ રસ્તામાં બનાવ્યો એટલે અમે રાજી હતા કે ભાઈ રસ્તો હોય રોડ બનાવ્યો સરકારે સરકારે રોડ બનાવ્યો એટલે અમે રાજી છે કે ભાઈ બનાવ્યો એટલે સારું છે. અને વહરાળો આવ્યો એટલે ખબર પડી કે ભાઈ આ તો અમારે તો હાવ મર્યા, કે કેમ કે તકલીફ તો કેટલી પડે કે હવે કીધે વાત જ નહીં. અમે વારંવાર વિડીયો બનાવ્યા, વારંવાર બધું કર્યું, અમારાથી જેટલું થતું હતું એટલું કર્યું, પણ હવે અંદર જઈએ ને તો ડૂબાઈ મરીએ એવી વાત છે. અને દૂધ ભરાવાની તકલીફ ખૂબ પડે છે. દૂધ ભરા મેન તો દૂધ જ ભરાવાની, નેટ તો દૂધ ભરાઈને તો પગાર આવે એનું તો બધું ચલાવતા હોય. સરકારની વિનંતી છે કે એવો ભળે અને થોડુંક આ રસ્તાનું વ્યવસ્થિત કરી આલે એટલી આશા છે. બીજી તો કોઈ હવે શું રાખીએ, કોઈ સરકાર પાસે બીજી તો કોઈ આશા રાખવાની જરૂર નથી, પણ આટલો રસ્તો અમુક કરે બરોબર.